વડોદરામાં શિનોર તાલુકાના માંજરોડ ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં માછલી પકડવાની જાળમાં ફસાયેલા આશરે 5 ફૂટ લાંબા અજગરનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. શિનોર તાલુકાના માંજરોડ ગામ પાસેથી અમરેશ્વર બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે. આ નર્મદા કેનાલમાં આજે કેટલાક લોકો દ્વારા માછલી પકડવા માટેની જાળ મૂકવામાં આવી હતી. જોકે માછલી પકડવાની જાળમાં માછલીની જગ્યાએ આશરે 5 ફૂટ જેટલો લાંબો એક અજગર ફસાઈ ગયો હતો, જેને પગલે માછલી પકડવા માટે ગયેલા લોકોમાં ભારે ભય ફેલાયો હતો. ત્યારે આ અંગે રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી હતી. આ બાબતે જાણ થતાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર અશોક પટેલ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. અશોક પટેલે તાત્કાલિક માછલી પકડવાની જાળમાં ફસાયેલા અજગરને રેસ્ક્યુ કરી શિનોર વન વિભાગને સુપરત કરવાની તજવીજ હાથ ધરી હતી.
અત્યારે માંજરોડ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી ભરતભાઈ ડાયાભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારી નર્મદા કેનલે માછલી પકડવાની જાળમાં એક અજગર ફસાયો છે, તો તમે આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક આશરે 5 ફૂટ લાંબો અજગર હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપ્રત કરીશ.